જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યું, ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યું. દૂધ પીવા આવજે કાના, દૂધ પીવા આવજે કાના, દૂધ ટનાટન છે. દૂધ પીવા આવજે કાના, દૂધ પીવા આવજે કાના, દૂધ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. દહીં વલોવી મેં તો માખણ બનાવ્યું, દહીં વલોવી મેં તો માખણ બનાવ્યું. માખણ ખાવા આવજે કાના, માખણ ખાવા આવજે કાના, માખણ ટનાટન છે. માખણ ખાવા આવજે કાના, માખણ ખાવા આવજે કાના, માખણ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. માખણ લાવીને મેં તો ચૂરમું બનાવ્યું, માખણ લાવીને મેં તો ચૂરમું બનાવ્યું. ચૂરમું ખાવા આવજે કાના, ચૂરમું ખાવા આવજે કાના, ચૂરમું ટનાટન છે. ચૂરમું ખાવા આવજે કાના, ચૂરમું ખાવા આવજે કાના, ચૂરમું ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. વન રાતે વનમાં રાસ રચાવ્યો, વન રાતે વનમાં રાસ રચાવ્યો. રાસે રમવા આવજે કાના, રાસે રમવા આવજે કાના, ગોપીઓ ટનાટન છે. રાસે રમવા આવજે કાના, રાસે રમવા આવજે કાના, ગોપીઓ ટનાટન છે.
નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. વૈષ્ણવ મંડળમાં ભજન ગવાય છે. ભજન ગાવા આવજે કાના, ભજન ગાવા આવજે કાના, વૈષ્ણવ ટનાટન છે. વૈષ્ણવ મંડળમાં ભજન ગવાય છે. ભજન ગાવા આવજે કાના, ભજન ગાવા આવજે કાના, વૈષ્ણવ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.